સુરતની એક મહિલાનું બેંક એકાઉન્ટ હેક થયું અને એક લાખ રૂપિયા ભેજાબાજે પડાવી લીધા. આખરે આ ફ્રોડ કરેલા રૂપિયા ગિફ્ટના મારફતે પરત મેળવ્યા, પરંતુ ભેજાબાજે આખરે આ તરકીબ કઈ રીતે અપનાવી, ભેજાબાજ કઈ રીતે પોલીસના હવાલે આવ્યો, જોઈશું આ રિપોર્ટમાં.
સુરતમાં સાયબર ફ્રોડની વધતી ગુનાખોરી. વીસ ટકા ડિસ્કાઉન્ટનું વાઉચર ખરીદનારા ભરાયા. ટ્રસ્ટ વોલેટમાં યુએસડીટી ટ્રાન્સફર કરી ગુનો આચર્યો. ડાયમંડ અને ટેક્સટાઇલ સિટી તરીકે પ્રસિદ્ધ સુરત હવે સાયબર ગુનાખોરીમાં પણ શિરમોર થઈ રહ્યું છે. સુરતમાં પાછલા કેટલાક સમયમાં ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ, ટેલિફ્રોડ અને ગેમિંગ ફ્રોડ સહિતના ગુનાઓનું પ્રમાણ સતત વધતું જઈ રહ્યું છે. જોકે વધતી ગુનાખોરી પર સકંજો કસવા સુરત સાયબર સેલે પણ કમર કસી છે. સાયબર ક્રાઇમના ગુના આચરતી ગેંગમાં સામેલ વધુ બે આરોપીઓ પોલીસના સકંજામાં આવ્યા છે, જે પૈકી એક આરોપી દેશની રાજધાની દિલ્હી અને બીજો આરોપી વલસાડથી ઝડપાયો છે. સુરતમાં હેકરોએ મધ્યમવર્ગીય પરિવારના એક મહિલાને નિશાન બનાવ્યા હતા. આ મહિલાનું એકાઉન્ટ અજાણ્યા શખ્સોએ હેક કર્યું હતું અને મહિલાએ તેના દીકરાના અભ્યાસ માટે એકઠા કરેલા અંદાજે એક લાખ રૂપિયા દસ દસ હજાર રૂપિયાના દસ ટ્રાન્ઝેક્શન કરીને ઓળવી લીધા હતા. મહિલાએ કોઈ અજાણી ફાઇલ ખોલતા જ નેટ બેન્કિંગ થકી તેમની સાથે ઓનલાઈન છેતરપિંડી આચરવામાં આવી, જે બાદ મહિલાએ cyber cell toll free number પર ફરિયાદ કરતા જ પોલીસ ત્વરિત એક્શનમાં આવી અને દિલ્હીથી નરેન્દ્રસિંહ બિષ્ટની ધરપકડ કરવામાં આવી. નરેન્દ્રસિંહ બિષ્ટે સ્વિગી પર ડિસ્કાઉન્ટથી ગિફ્ટ વાઉચર ખરીદ્યું હતું. અંદાજે વીસ ટકા સસ્તી રકમમાં ઇલેક્ટ્રિક આઇટમ ખરીદતા જ નરેન્દ્રસિંહ બિષ્ટ તપાસ એજન્સીઓના હાથે ઝડપાઈ ગયો.
એમાં એવી રીતનું હતી કે જે ફરિયાદી છે તે ફરિયાદી એક મહિલા બેન છે અને ઘરકામ કરે છે હાઉસવાઈફ તરીકે, અને એ પોતાના છોકરા માટે ભણાવવા માટે ટ્યુશનનું ફીસ એકત્રિત કરી પોતાના કેનેરા બેંકમાં મૂકેલી હતી અને એમને જાન્યુઆરીમાં ફીસ ભરવાનું હતું, જાન્યુઆરી મહિનામાં, અને દસમા મહિનાની સત્તાવીસ સત્તાવીસ તારીખના રોજ એમના ફોન હેક થઈ ગયું અને નેટ બેન્કિંગ મારફતે કેનેરા બેંકના અકાઉન્ટમાંથી કુલ એક લાખ રૂપિયા દસ ટ્રાન્ઝેક્શન્સમાં જતા રહ્યા. તો પછી અમે એમને જે ગુનો છે એ અઠવા લાઇન્સ પોલીસ અઠવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હતી અને તપાસ સાયબર સેલ દ્વારા કરવામાં આવતી હતી, અને એમાં સામે આવ્યું કે કુલ જે ચાલીસ હજાર રૂપિયા જે ગયા છે એ સ્વિગીના ગિફ્ટ કાર્ડ ગિફ્ટ કાર્ડ લેવા માટે વપરાવામાં આવ્યા હતા. પછી એના જ્યારે અમે લોકો ટ્રેસ કર્યું તો ખબર પડી કે જે ગિફ્ટ કાર્ડ છે એ ખરેખર રિડીમ થયું છે.
સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા તપાસ દરમિયાન દિલ્હી અને વલસાડથી બે ભેજાબાજની ધરપકડ કરવામાં આવી. વલસાડના મિત ભંડારીએ મહિલા સાથે ઠગાઈ આચરી હોવાનો ખુલાસો થયો. ઠગાઈના એક લાખ રૂપિયાના બદલે ટ્રસ્ટ વોલેટમાં નેવું રૂપિયાના બજાર ભાવેથી યુએસડીટી મેળવી, જે બાદ ટેલિગ્રામના સાગરીતોએ બજાર ભાવથી ઊંચા ભાવે ટ્રાન્સફર કર્યું. આ યુએસડીટી મિત ભંડારીના વોલેટમાં ટ્રાન્સફર કરી આપ્યું, જે બાદ મિત ભંડારીએ ગિફ્ટ કાર્ડ રિડીમ કરી કલ્યાણ જ્વેલર્સથી ગોલ્ડ કોઇનની ખરીદી કરી. આ કૌભાંડમાં મિત ભંડારી ઠગબાજ હોવાનું સામે આવ્યું છે. તો નરેન્દ્રસિંહ બિસ્ટે અગાઉ કોઈ ચીજવસ્તુઓની ખરીદી કરી છે કે કેમ તે અંગે તપાસ કરવામાં આવી રહી છે. તો મિત ભંડારીના કોઈ વિદેશી ઠગબાજ સાથે કનેક્શન હોવાની પણ આશંકા નકારી શકાય તેમ નથી.
નરેન્દ્રસિંહ બિષ્ટને આઈપેડ લેવાનું હતું ઓછા ભાવમાં, તો એમને જે મીત ભંડારી છે એને એમને કૂપન મોકલ્યું. તો જ્યારે અમે લોકો પૂછપરછ કરી તો ખબર પડી કે મીત ભંડારીએ ટેલિગ્રામમાં એક ગ્રુપ છે જેમાં ઓછા ભાવમાં ગિફ્ટ કાર્ડ મળે છે, એ લોકો ડિસ્કાઉન્ટ ઉપર ગિફ્ટ કાર્ડનું વેચાણ કરે છે અને ટ્રસ્ટ વોલેટ મારફતે યુએસડીટી પે કરીને પછી આજે મીત ભંડારી છે એમને ત્યાંથી ટેલિગ્રામથી ગિફ્ટ કાર્ડ લીધું અને પછી આ નરેન્દ્રસિંહ બિષ્ટને આપ્યું. ટોટલ એમને વીસ ટકાનું ડિસ્કાઉન્ટ મળતું હતું, તો જે આપણે ચાલીસ હજારની ગિફ્ટ કાર્ડની વાત કરી કરી રહ્યા છીએ એમાં જે નરેન્દ્રસિંહ બિષ્ટ છે એમને ફક્ત બત્રીસ હજાર રૂપિયામાં મળ્યું. તો આ લાલચમાં એ લોકોએ લઈ લીધું. પછી એમને ખબર પડી કે ખરેખર આ તો ફ્રોડનું છે.
સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા ધરપકડ કરવામાં આવેલા બંને ભેજાબાજો પાસેથી પોલીસે ફ્રોડમાં ગયેલી સંપૂર્ણ સો ટકા રકમ રિકવર કરી છે. આ બંને આરોપીઓના સુરત કોર્ટમાંથી એક દિવસના રિમાન્ડ મેળવીને આગળ પૂછપરછ હાથ ધરી છે. આ ઠગબાજોએ અગાઉ કેટલા લોકો સાથે છેતરપિંડી આચરીને નાણાં યુએસડીટીમાં કન્વર્ટ કર્યા તેની તપાસ ચલાવવામાં આવી રહી છે. આ ઠગબાજોની ઊંડાણપૂર્વકની તપાસ થાય તો વધુ કેટલાક ગુનેગારોના નામ ખુલે તેવી શક્યતા છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, સુરત.